ગુડ આફ્ટરનૂન, રામ રામ ડાયરાને, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને સ્વાગત છે બધાનું ફરી એકવાર નવા બ્લોગ વિડીયોની અંદર. અને આજનો બ્લોગ છે ને એ આપણે લગભગ છેલ્લો બ્લોગ આવ્યો ને એ પછી લગભગ 8-9 દિવસ થઈ ગયા છે ભાઈ, એ પછી પાછો બ્લોગ શૂટ થાય છે. એટલે આજ તો નહીં જ આવે, આ બ્લોગ કાલે આવશે. અને હમણાં વ્લોગ નતા આવતા ને એની પાછળનું કારણ છે ને ભાઈ લગ્નગાળો છે. કેમ કે અમારે અત્યારે છે ને લગ્નગાળો એટલો બધો હાલે છે ને કે રોજ ને રોજ તૈયાર થઈને ક્યાંક ને ક્યાંક લગ્નમાં જવાનું થતું હોય. અને લગ્નમાં જ આવીને એટલે ભાઈ જે નવા નવા અને નનકા ઉગતા યુટ્યુબર હોય તો શું થાય કે વ્લોગ બનાવવામાં પબ્લિકમાં હજી થોડીક તકલીફ પડે છે. અને થોડું શું થાય એમ મજા ન આવે વ્લોગ બનાવવાની, હરમિત ન ચડે. એક તો એટલા વ્યૂ ન આવતા હોય, એટલા સબસ્ક્રાઈબર ન હોય, એટલે તકલીફ પડે ને તો વ્લોગ નહોતો બનાવતો, એટલે વ્લોગ નહોતા આવતા. પણ આજ જો એક શું કહેવાય જાનમાં જવાનું હતું, પણ બીજા બધા ગયા છે એટલે આપણે રાખી છે રજા. તો સવારના ઘાણે હતા ને ત્યાંથી આવ્યા હતા બપોરો કરવા, અને મસ્ત મજાનો બપોરો કરી લીધો છે. અને બપોરો કરીને જો હવે છે ને આપણે રોજના નિયમ પ્રમાણે બધા એને બપોરો કરાવવો પડે, તો બધા એને બપોરો કરાવી દીધો છે. જો કે ઈવડાઈને તો શું છે કે નીંદ આવી ગયો એટલે બપોરો થઈ ગયો હોય, પણ તોય રોટલી નાખ્યું ને એટલે મજા આવે. અને આપણે બ્લેક બ્યુટીની તબિયત ભાઈ હવે એકદમ રાગે થઈ ગઈ હો. હજી શું કહેવાય ખાવા પીવાનું તો જો પડ્યું છે, માપે માપે ખાય છે, પણ આમ જે ખરવા થયો હતો ને એ રાગે થઈ ગયો છે. લગભગ આપણે બધાય ઢોરને શું કહેવાય વારા ફરતી વારા ફરતી વારો આવી ગયો. અત્યારે આપણા જર્સી બેનનો વારો ચાલુ છે. એને થોડુંક શું કહેવાય ઓલું થયું છે, પણ એને તકલીફ શું થઈ છે કે પગમાં કાંઈ વાંધો નથી, વાહેલા બે પગ જો થોડા ખોજા હોય ને એવું લાગે છે, પણ આમ અત્યારે રાગે થઈ ગઈ છે. મોઢામાં આમ ફરફોલા થઈ ગયા હોય ને એવું છે, થોડુંક ખાવાનું ઓછું કરી નાખ્યું એમ. જો આ લાવું પડે ને એમ લાવું વધારે પાડે છે થોડીક, એ એક તકલીફ છે. બાકી આપણે બધું નહીં થયો તો એને રાગે આવી ગયું, એને ખાવા પીવાનું બંધ નહોતું કર્યું એટલે એ થોડીક જલ્દી રાગે આવી ગઈ છે, રિકવરી હટ આવી. જેને જેને ખાવાનું બંધ ન કર્યું, જો આ પાડીને થયો હતો ને તો એને તે ખાવાનું બંધ નહોતું કર્યું એટલે એને રિકવરી હટ આવી છે. જેને ખાવાનું બંધ ન કર્યું ને એને. બાકી જો આજ બહુ ઝાઝા ટાઈમ પછી બધુંને મળવાનો મોકો આવ્યો છે આ બધું. અને હવે ટૂંક જ સમયમાં લગભગ આપણે શું કહેવાય 1.5-2 મહિનાની અંદર આપણે આ બધું રહીને એ વિહાય છે પાછી. અને પહેલાંનું જો આ વાસડો રહ્યો ને એ બધુંનો હે બેઠો એ, અને હવે પાછી લગભગ વિહાય છે ટૂંક સમયમાં. જે આ વખતે આપણે ઘાણો ચાલુ હતો ને ત્યારે વિહાણી હતી, લગભગ ઘણો ટાઈમ થઈ ગયો વિહાણીને. અત્યારે તો દોવાનું બંધ છે, બધું નથી દોવા આપણે જોતા. શું કહેવાય, વિહાવાની તૈયારીમાં ને એટલે પડી મૂકી દીધી છે. બાકી હમણાં સુધી દોવાનું ચાલુ હતું. બાકી અત્યારે તો દૂધ હાટું આપણે ડેરીએ જવા દેવા હાટું આ બેન છે. અને ખાવા પીવામાં આપણે બ્લેક બ્યુટી. અને એને જો હજી મોંઘા મહેલો હાર તો આપણે પહેરાવેલો જ છે હો ભાઈ. એ હાર છે ને આપણે હજી નથી કાઢ્યો. બીમાર પડે ને ત્યારે જો આ સંપલનો હાર બનાવીને કરાવ્યો હતો. એ જે એમ નામ છે. આ હું ને અમારે બધા દેશી ટુસક્યા હોય, નજર ન લાગે ને એ હાટું ના. બાકી એક જો ઓલી ઓલી ગા બાંધી છે, એ છે નિવૃત્તિમાંથી અત્યારે, તો એને સ્પેશિયલ છે ને તો એટલે આપણે બાંધી વડલા હેઠ બાંધી છે ને. અને આ અમારા દેવા બપ્પા, મારા દાદાના મોટા ભાઈ. ક્યાં જઈ આવ્યા દેવા બપ્પા? હું કામ કરતા?
આ નથી ઓલી લેન અમારે ના ફેરવવી પડે.
હમ
અશોકભાઈ કે અમારે કાલે હાંકવા જવાનું, એટલે સવારમાં જાય એટલે લેન કડક હોય, ફાટે જાય તળ દે થઈ જાય.
ઠીક. હમ
એટલે મેં અત્યારે ખરી કોણે એક ભાઈ નીકળ્યા ને મને કે મારે જવું ગામમાં.
હમ
મેં હાલ બે જાવ ખરાબ છે જીવે.
ઠીક. આ કંકોત્રી વાળી ક્યાં નહીં આવી પાછી?
એ ભાઈએ દીધી. આ છે 20 બોટાદની છે.
ઠીક, કંકોત્રી આવી એમ ને ત્યારે એક. સારું હાલો, તો જો હવે હે ને આપણે પાટુડી રમતી એવી. અને તમને એક ને વસ્તુ દેખાડું ભાઈ, અમે કેટલા બધા પૈસા વાળા આવી ને એને તમને ઉદાહરણ આપું. અમે હે ને ભાઈ એટલા બધા પૈસાવાળા આવી ને કે જ્યાં ત્યાં બધે પૈસા પડ્યા હોય, આપણે એ પૈસાની કોઈ કદર જ નથી. તમને દેખાડું, જોઈ લો. અહીંયા શું પડ્યું તમને ખબર? 500 રૂપિયાની નોટ પડી ભાઈ, જોયું? આટલા તો આપણે પૈસાવાળા આવી કે જ્યાં ત્યાં બધે આપણે શું કહેવાય નોટું એ નોટું જ પડી હોય. આમ પૈસાની આપણા 500 500ની નોટુની એની કાંઈ પરવા જ નથી. આજે પાછી નાખી દીધી કે નહીં? આટલા તો આપણે અમીર વ્યક્તિ હોવી. અત્યારે એને ભાઈ આપણે હવે ગાણે ને તમને તો ખબર જ છે કે આજ આપણે એને ક્યાંય લગ્નમાં જવાનું નહોતું, અને લગ્નમાં ન જવાનું હોય એટલે આપણે આશ્રય સ્થાન એક જ છે ને એ છે આપણો ઘાણો. તો સવારના ઘાણે હઈએ ને આજ એને ભાઈ આપણે બહુ અઘરું કામ ઉપાડ્યું હતું. કામમાં એવું હતું કે આપણે હવે ઉનાળો આવતો જાય છે ને, તો કીધું જેટલા ઝાડવાને એવું બધું છે ને એને થોડું થોડું કટિંગ કરી નાખવી અને ખામણાને એવું બધું સારું કરી અને થોડુંક ખાતરને પાણી આપી દેવી. તો આ છે ને જેટલા આપણા ઝાડવા છે ને એ બધાયનું થોડું થોડું મસ્ત મજાનું કટિંગ કર્યું હતું. આમાં વજના ડાળખા ને એવું હોય ને એ બધું કાપી નાખ્યું છે અને જો મસ્ત મજાના ખામણા કરીને પાણી પાઈ દીધું છે. પણ આ ઝાડવું રહ્યું ને એ કંઈક કુદરતી રીતે બિચારું થોડું થોડું કુપોષણનો શિકાર બનતું જાય છે. બાકી જો આંચુરનું આ ઝાડવું તમે જુઓ, આ હે ને આને શું કહેવાય એ તો બહુ ખ્યાલ નથી, પણ લગભગ આ બોરસલી ટાઈપનું ઝાડવું આવે છે. તો જો આ બે ઝાડવા છે ને આપણે આ ઝાડવું અને આ ઝાડવું બે એક હારે જ વાવ્યા હતા. પણ અત્યારે છે ને આને કંઈક રોગ થયો હોય કે જે થયું હોય એ થોડું કુપોષણનું શિકાર થઈ ગયું છે ને, તો એને હે ને જો આપણી પાસે અહીંયા એગ્રો છે ને જોઈ લો માંડવદા એગ્રો સેન્ટર, તો એમાંથી સલ્ફર ને ઓલું કાળું હ્યુમિક ને એ આવે ને એ થોડું થોડું પાયામાં નાખ્યું અને ખામણું સરખું કરીને પાણીને એવું બધું પાયું છે. એટલે હવે જોવી પાછો વિકાસ થાય છે કે કેમ થાય છે. કદાચ હેઠ પાણી આવી ગયા હોય આપણે થળિયું એમાં કે જે થયું હોય એ. એટલે અત્યારે વિકાસ બંધ થઈ ગયો હતો ને, તો એના વિકાસ હાટું પ્રયત્ન કર્યા છે. અને પાણી પાવા હાટું જો બધા ઝાડવાના ખામણા કમ્પ્લીટ કરી રહ્યા છે. અને આમાં તે જો કટિંગ ને એવું જરૂર હતી ને એ બધું મસ્ત મજાનું કરી વાળ્યું છે, આશો પાલેવનું લીમડાનું ને એવું બધું. અને આ ઝાડવાનું તો શું કહેવાય, ખાઈ પીને આમ કાંઈ ઘટે જ નહીં એવું છે. બાકી જો આ આશો પાલેવ જો ને એનું રીતે થળિયામાં ડાળખા બહુ ઝાઝા હતા ને તો એ રીતે કટિંગ કરીને પાણીને એવું પાઈ દીધું છે. અને એક છે આપણે ઓલક્યોર છેલ્લે આશો પાલેવ, તો ત્યાં આશો પાલેવ ને જાંબુડો બે છે જો ઓલક્યોરના છેડે, તો એને રીતે કટિંગ ને એવું બધું કરીને મસ્ત મજાનું પાણી પાઈ દીધું છે. અને અત્યારે ટાઈમ કેટલો થયો છે ખબર છે? તો ટાઈમ તો મને નથી ખબર, ઘણા કેટલા વાગ્યા છે?
વાગ્યા છે 6.
તો 6 વાગ્યા છે ને અત્યારે જો આપણે હનાવાથી એક મહેમાન આવ્યા છે અને હવે મહેમાનને ચા પાવાની છે, પણ મહેમાન એને ડાયાબિટીસ પેશન્ટ છે એટલે મોળી ચા પાવાની છે. એટલે હું છે કે હારવાર આપણે ચા પી લેવી, કેમ કે બપોર પછી આજ ચા બની નથી. તો એક છે ને મસ્ત મજાની ચા બનાવી. મોળી પીશો ગળી? લાવો ને ગળી ઠપકા દેવી ના ઘરે કોને ખબર છે? 42 હોય ને અઘરી દવા, એટલે ડાયાબિટી નહીં કે ઓલો એટકનું જોઈ નહીં. હાલો ભાઈ હવે એને મસ્ત મજાની ચા બનાવી મસાલા ચા આપણે પીવીએ ને મહેમાનને પાવી, કેમ કે હમણાં છે ને ભાઈ વ્લોગમાં તમે ચા બનાવતા ભાઈને નહીં જોયા હોય. તો જો હવે એને નામી દીધું આપણે ભગડનું દૂધ, બ્લેક બ્યુટી, ભગડ નહીં ભાઈ, આપણે બ્લેક બ્યુટીનું દૂધ ગયું છે. અને આપણે મોળી ચા બનાવવાની છે ને ભાઈ પહેલાં, એટલે દૂધ એ જાજુ બધું છે. અને સુરેશ દાદા જો આથમમાં ગયા છે, જાજી વાર નથી, એટલે હવે એને આખા દૂધની ચા બનાવવાની છે. શું કહેવાય, નો પાણી, જરીએ પાણી નહીં ભાઈ, પાણી વગરની ખાવ. હાલો હવે પહેલાં તો આપણો ચૂલો જગવી નાખી. હાલો જામી ગયું છે. તો હાલો ભાઈ આવી જાઓ, રોંઢાની ચા જેને પીવાની બાકી હોય ને એ બધા. અને માણસો હજી છે ને બધા લગ્નમાં ગયા છે ને, ત્યાંથી કોઈ આવ્યા નથી. હું આવું ભાઈ અમૃત્યો અને મહેમાન એટલા જણા સેવી. હાલો મસ્ત મજાની એક ચા બનાવી નાખી અને મહેમાનને બધા ચા પી નાખી. ટાઈમ થયો છે અત્યારે સાંજના 6:45 વાગ્યાનો ને ફાઇનલી આપણે કાણેથી દુકાનો ને એવું બધું વધાવીને પૂગી ગયા એવી ઘરે. અને ઘરે રીતે આપણે જો પાછળ જે આપણે આ ગાડી દેખાય ને એ છે આપણી લક્ઝરિયસ લેમ્બોર્ગિની, તો એ ગાડી લઈને પૂગી ગયા એવી. પણ આજે ને ભાઈ થોડી ક્રિટિકલ સિચ્યુએશન છે, એટલે આપણે એને ગાડીને રાખવી પડી છે બહાર. એમાં એવું તો આપણે ઘરે જે પાણીનો ટાંકો રહ્યો ને એમાં પાણી થઈ ગયું છે પૂરું.
લઈ લે, લઈ લે, લઈ લે. આ લઈને બે હાલું દેખાડ. લઈ લઈ લઈ, ખેંચી લે, ખેંચી લે.
તો આપણે કાણે જે આપણે વાડી રહી ને ઓગળા બાપાની, ત્યાં કૂવામાંથી મોટર ચાલુ કરી હતી આપણે ટાંકો ભરવા હાટું.
ખાવ.
તો પાઇપ લાંબો કરેલો છે ને જો ઓલા પણેથી, તો ગાડી છે ને આપણે જો આ બાજુ ઓગળા બાપાને ઘરે જવા દેવી હોય ને તોય નહોતું જાય એવું, અહીંયા પાઇપ વિશે છે એટલે. અને આ બાજુ અમારા ઘરે નથી જાય એવું, પાઇપ અહીંયા ડેલામાં જ છે એટલે. તો ગાડી છે ને ત્યારે આપણે અહીંયા બહાર રાખી દીધી છે.
લાય હરખું કરી દો, કાઢી નાખી તો મોર બતાવ.
અને જો આ બાજુ આપણું પશુધન બધું બાંધ્યું છે બધા જો બહાર. અત્યારે છે ને હવે ઉનાળા જેવું થઈ ગયું એટલે કાંઈ ટાઈટ કે એવું કાંઈ છે નહીં, તો બહાર જ રાખી તો એ બધા બાંધ્યા છે બહાર. અને હવે છે ને તમને બધાને એક અમારા ઘરના નાના એવા સદસ્ય અને મોટા યુટ્યુબર હારે મળાવું. હય, શું કરેસ તું?
લાય મોરલો. મોરલો બતાવો.
હય ટકા, શું કરેસ?
કે ઓલે ગીત વગાડતા રાસ લેવો છે? હાલ ગીત વગાડ દીકરી.
હાલો રાસ લેવા.
હાલો હાલો, પેલા રામ રામ કરો, રામ રામ.
રામ રામ કરી લે. બોલા.
બે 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 હાથે, બે હાથે બોલ તો ખરી. આ છે અમારા નાના એવા ખુશીબેન. હાલો બોલો, બોલ તો ખરી.
રાસ લેવા જાવ કા?
રાસ લેવો છે તો હાલો ગીત વગાડો. કેમ રાસ લેવાનો?
કેવો વગાડે છે મોટા પપ્પા. લે લે, આમ જા.
લે લે, હાલો. જો હવે અમારે ખુશીબેન રાસ લેશે. જો, વાહ વાહ, કેવો અસલ રાસ આવડે છે. આંચો આંચો, અહીંયા અહીંયા જોઈને. વાહ વાહ, પડતી નહીં હો.
ના ના, લેવા માંડ.
દ્વારિકા દેશ જોયો.
ફરવા માંડ્યા મામા ગોળ ગોળ.
આમ ગોળ ગોળ ફેર. વાહ વાહ. તો જો અમારે ખુશીબેન લેશે રાસ. અને આજનો વ્લોગ છે ને ભાઈ એ હવે થાય છે અહીંયા પૂરો. તો વ્લોગ ગમે તો લાઈક ને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી જ દેજો. એટલે હું છે કે અમને થોડું થોડા નવા વ્લોગ બનાવવાની હરમત રહે અને મજા આવે. તો હાલો, આજનો વ્લોગ થાય છે અહીંયા પૂરો. વ્લોગ ગમે તો લાઈક ને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે સવારમાં નવા વ્લોગમાં.